હેલો ફ્રેન્ડ્સ, kitchen artમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, જો તમારે શાક રોટલી ન બનાવવી હોય તો તેનો વિકલ્પ મળી ગયો છે. પૌવા અને ટમેટાથી એવી રેસીપી બનાવીશું કે શાક રોટલીની પણ જરૂર નહીં પડશે. પચવામાં હળવો અને બધાને ખૂબ જ ભાવશે અને ફક્ત 5 મિનિટમાં જ બની જશે. ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી આ રેસીપી આજે આપણે બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. તેના માટે સૌપ્રથમ આપણે પૌવા લેશું. અહીંયા મેં 2 વાટકા જેટલા પૌવા લીધેલા છે. આ રીતની કોઈ મોટા કાણાવાળી ચાળણી હોય તો ચાળણીમાં તમારે પૌવાને લઈ લેવાના, જેથી કરીને પૌવાને આપણે સારી રીતે ધોઈ શકીએ. તો હવે બસ નળ નીચે અથવા તો આ રીતે નીચે વાટકો રાખી અને પૌવાને પહેલાં સારી રીતે આપણે ધોઈ લેશું. તો આ રીતે આપણે ઉપરથી પાણી નાખતા જઈશું અને બધા પૌવાને સારી રીતે ધોઈ લેશું. તો આ રીતે આપણે પહેલાં પૌવાને ધોઈ લેશું અને પૌવાને ધોયા પછી તેને સાઈડમાં રાખી દેશું. સરસ પૌવા પલળી જશે. તો અહીંયા આપણા પૌવા સરસ પલળી ગયા છે, તેને આપણે સાઈડમાં રાખી દેશું. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે ટમેટાને પણ કટ કરી લઈએ. મીડિયમ સાઇઝમાં ટમેટાને આ રીતે આપણે કટ કરી લેશું. 2 મીડિયમ સાઇઝના ટમેટાં લેશું અને ચાકુની મદદથી તેને આ રીતે નાના ટુકડામાં કટ કરી લેશું. તો ટમેટાં પણ આપણા કટ થઈ ગયા છે. તે જ રીતે આપણે એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું, તેને પણ મીડિયમ સાઇઝમાં કટ કરી લેશું. એક મરચું લેશું, તેને પણ આપણે કટ કરી લેશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ચોપ કરેલી ડુંગળી, બટેટા, ટમેટાં, મરચાં, 2 ચમચી સિંગદાણા રેડી કરીને રાખશો અને સાઈડમાં લીંબુ, તો ફટાફટ આપણી આ રેસીપી બનીને રેડી થઈ જશે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને થોડુંક તેલ કઢાઈમાં ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે અડધી ચમચી આપણે જીરું એડ કરશું. જીરું સારું એવું કકડી જાય એટલે તેમાં આપણે લીમડાના પાન એડ કરી દઈશું.
તો અહીંયા લીમડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. લીમડાને 6થી 8 પાન નાખ્યા પછી હવે સમારેલું બટેટું આપણે એડ કરી દઈશું અને તેલમાં જ તેને ચડવા દેશું. તેલમાં સારી રીતે ચડી જાય એટલે તેમાં આપણે ડુંગળી અને ટમેટાં એડ કરશું. તો બટેટાને ચડતા વાર લાગે છે, બાકી બધી વસ્તુ ફટાફટ રેડી થઈ જશે. તો બટેટું સારું એવું ચડી જાય પછી જ આપણે તેમાં 2 ચમચી જેટલા સિંગદાણા એડ કરશું. સિંગદાણાને આ રીતે એડ કરવાથી તે પણ તેલમાં સારી રીતે ચડી જાય છે. હવે સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને સમારેલું લીલું મરચું પણ એડ કરી દઈશું. બધી વસ્તુને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. યાદ રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે. ખૂબ જ હાઈ ફ્લેમ ઉપર આ બધી વસ્તુને આપણે પકાવવાની નથી. ડુંગળી સહેજ અધકચરી હોય ત્યારે આપણે તેમાં ટમેટાં એડ કરશું. તો હવે આપણે તેમાં ટમેટાં એડ કરી દઈશું. ટમેટાને એડ કર્યા પછી તેને આપણે થોડીક વાર મિક્સ કરી લેશું. અહીંયા ટમેટાને આપણે બહુ પકાવવાના નથી, બસ આ રીતે બધી વસ્તુ સાથે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે મસાલા એડ કરશું. તો સૌપ્રથમ આપણે હળદર એડ કરશું. 1 ચમચી જેટલી હળદર એડ કરશું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેશું. બસ ફક્ત એટલા જ મસાલા આપણે એડ કરવાના છે અને મસાલાને સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે પલાળેલા પૌવા એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, તમે સમજી ગયા હશે કે આજે આપણે પૌવા બનાવી રહ્યા છીએ. તો આ રીતે સાંજના સમયે તમે પૌવા બનાવશો તો ખાવામાં પણ હળવા રહેશે અને બધાને ખૂબ જ ભાવશે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો હળવા હાથેથી આ રીતે આપણે બધા પૌવાને સારી રીતે મિક્સ કરી લેશું. તો રેડી છે આપણા પૌવા સર્વ કરવા માટે. ગરમા ગરમ આ પૌવાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે ગરમા ગરમ પૌવા સર્વ કરવા માટે. સાંજના શાક રોટલી ન બનાવવી હોય ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો. પચવામાં હળવો અને બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી આપણે ડુંગળી અને સેવથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણા પૌવા સર્વ કરવા માટે. આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.